હમ આ ભૂલ્યાને મારે શું કરવાનું? બે મહિના મોરે એને સાયકલ લઈ આલી હતી. આ સાયકલમાં અત્યારે હવાય નહીં કે કશું જ નહીં. આ સાયકલ પડી પડી કાટ ખાઈ ગઈ. આ નવી લાયા તો એવી સાયકલ દેખાતી નહીં, ભંગાર થઈ ગઈ ભંગાર. હમ આ ભૂલ્યાને મારે શું કરવાનું? કનો ફોન આવ્યો? ઓહો, આ તો આઢુડો છે. લાઈ ઉપાડવા દે, શું કે છે? હાલો,
અરે આટલું તું તાર ભોણી બેન નવરા હતા.
આઢું હો, મોને મોને બોલજો તો તને કહી દઉં, નકર મજા નહીં આવે.
અલે આટલું તો કહું કઈ ના હોની મેઘવાન ના હોય હું તો મોન આલું છું.
હું કોમ તું બોલ તારે.
વસ્તી અંબાજી હેડવા મંડી ભૂલ્યાને મેં મોનતા માની તું તો ભૂલ્યાને હવે થઈ જા તો મોન મારા આટલું બધા હેડતા આવશું તો ના હોય ચાલો આપણે હેડતા જઈએ છીએ.
એ લ્યા ભલા મોણા, મોનતા મોન્યા પેલા મન જોણ તો કરવી હતી યાર.
વાહ, આટલું તમે તો હવે કેવા ફરી જો ભલા મોનો મોનતા મોની તાર કેવા વધારે હતું થયું.
આ એ વાત બરોબર છે, પણ મોનતા મોની તમારે મને કહેવાય નહીં યાર કે મેં મોનતા મોની છે તો.
આ ના કીધું તે
આ તો હવે કહો તમે ભલા મોણા, પેલા કીધું હોત તો અમે કોઈક સગવડમાં ના રહીએ.
હેડો વસ્તી હેડવા મંડી તો આપણે જઈએ છીએ.
આજે તો આવી જાઓ હળતા હોય કણ
મારી વાત સાંભળો, હું નહીં આવતું, તમે આવો.
અમે ઈ કણ આવા
હોય હું તો મારા ઘેરથી આવવાનું.
તમારા ઘેરથી તમે હેડવાનો ઈ.
હોય હું એકણ આવું તો મારે પચીસ કિલોમીટર આવવા ના થઈ.
આ પણ તમે વાયકણ આવી જાઓ, સાધનમાં બેહીને આપણે ઓયથી હેડીએ બધા ભેગા.
અલે આટલું તારા તો બુદ્ધિ છે કે નહીં? શક્તિ હેડવું પડે.
એવું એમ?
એમ તો જવાની મનતા હતા, મને તો મોહનનું કરીને નીકળી ગયું.
હમ કશો વાંધો નહીં. આઢું મારી વાત સાંભળો, મોનતા તો પૂરી કરવી જ પડશે, કારણ કે બોલ્યાનું હગું થઈ ગયું છે.
એટલે તો આટલું તાર ફોન કર્યો હો.
હવે મારી વાત સાંભળો, અમે તો આવવા માટે તૈયાર છીએ, પણ પૈસાની સગવડમાં રહેજો, કારણ કે એટલું છેટું જવાનું છે, પૈસા જોવી.
હા, ઓ પૈસાની સગવડમાં તો તમારે રહેવાનું, મારે નહીં.
એટલે ભાઈ મારે હું યાર રહેવું પડે, મોનતા મોનવા વાળા તમે છો ને.
હા તે બધો ખર્ચો તમારો, હું તો માનતા જ માની હતી ખાલી.
એટલે એ આઢું તારામાં મગજ જ નહીં લ્યા, જે મોનતા મોના એ ખર્ચો કરે
ના ના આટલું એ માતાજી આગળ હું તો ખોટ નથી કરી, ખર્ચો હું કરે. હવે છોકરો તમારો ખર્ચો તો તમારે જ કરવો પડે. હું તો ખાલી હેડવાની માનતા માની હતી તો ભૂલ્યા નહોતું થઈ જાત હું મારા હું અને ભણીએ ત્રણ જણા આમ શું કે
ભાઈ. એટલે આ પણ એમ નહીં, મોનતા તમે મોની એટલે તમારો ખર્ચો ના હોવો જોઈએ એમ કેજો.
અલે કહું છું માતાજી આગળ મેં ખર્ચાની નથી કરી કોઈ.
હમ આઢોડા, તું દર વખત મને હલવાવી હો, એના કરતા મોનતા ના મોને તોય સારું હતું.
ઓહો, ભણ્યાનું હારું કર્યું, આ તો હમણાં પડ્યું.
અલ્યા તે તો સારું કર્યું, ઉપરથી આ ખર્ચા ઉતારે એની વાત કર.
અને અમે માનતા માની તાર તો પેલો વાટો સાથે ભેગો થયો હો.
બસ બસ, હવે કરો જ નહીં. હવે મારી વાત સાંભળ, જો પૈસાનું સેટિંગ થા તો આ વર્ષે અંબાજી હેડિંગ જાહું, નકા આવતા વર્ષે વાત, બરોબર?
હા, મારી વાત સાંભળો આટલું.
હા,
એ આ વખત જવાની બોલી કરેલી હે માતાજી આગળ. મોદી કાલે તમારે પૈસાની સવાલ કરવી પડશે અને આવવું પડશે.
પણ તારે તો માતાજી એવું કહેવાનું આવતું હતું કે અમે આ વખતે હેડતા આવશે.
અરે આટલું તું દોઢું ના બોલ, હવે આપણું કામ થઈ ગયું હે.
હારું, કશો વાંધો નહીં, હાલ કોઈ નક્કી કહેતો નહીં. પૈસાની સગવડ જેવી થા તરત ફોન કરું, બરોબર?
મારી વાત સાંભળો, પૈસા ના હોય તો વ્યાજવા ના આવજો. અને બીજી વાત સાંભળો, ના હોય તો તમારે મહેલા વાળા કે તમારા ગામમાં કોઈ ના હોય તો લેતા આવજો, બધા હંગાત તો વધારે મજા આવે.
હા, અરે પેલા પૈસાનું તો સેટિંગ થવા દે ભલા મણો, પાછા બધાને કહેવા જવું કા.
કીધું જ ખરા, વ્યાજવા લાવજો અમે.
પણ વ્યાજવાય સેટિંગ તો કરવું પડે કે નહીં? મફત કયો તારે ભાલ?
મારું તો સવાલ કરીને ફોન કરો, આપણે કોઈ તારે વ્યાજતું તો જવાનું જ છે.
હા, તે ફોન કરું.
એ હા.
આ મારો વર્ષો આઠું ચેવો છે મારો, મોનતા એને મોની છે અને પાછો એમ કે છે ખર્ચો તમારે કરવાનો. એટલે જે મોનતા મોને એ ખર્ચો કરે. આ મારો જે મોનતા મોની બીજાના ખાડા ઉતારે છે આર્યો.
કાકા, ઓ કાકા, ચમ ટેન્શન બેઠા?
હવ
હું થયું?
ટેન્શન જેવી વાત છે એટલે ટેન્શનમાં બેઠો.
ચમ હું વાત છે?
એ બધી વાત પછી તને કહું. પગાર લાયો?
ઓ લાયો પગાર.
લાય. એક બે ત્રણ. ચમ લે પોત્રીસો રૂપિયા લે, તારો પગાર તો સો હજાર રૂપિયા
જ્યાં મહિને ઉપર નતો કર્યો પચીસો રૂપિયા, એ પચીસો રૂપિયા કાપી લીધા શેઠે.
કાપી લીધા.
ઓ
તારા શેઠિયાના વિશ્વાસ નહીં આવતો ખુલ્યા હે?
એ તો બધા કારીગરોના કાપી, મારા કાપી નાખ્યા.
એટલે પણ આવતા મહિને કાપ્યા હોત તો હું હતો હતો.
એમ ના કાપી રે, મહિને મહિને કાપી જ લે.
કશો વાંધો નહીં, હેડ તાણ હવે ઠેલો પેક કરી દે. આ પૈસા આયા હોય ત્યાં આપણે અંબાજી જતા આવીએ.
ચોકન જાવું હો.
અંબાજી
આમ તો તમે વાતો કરતા હતા કે ભૂલ્યા ઘરમાં કરિયાણું પટી ગયો, કે કરિયાણું ભરવું પડે તારો પગાર આવે, એટલે આજ મારો પગાર આવ્યો એટલે તમે ફરવાનું ઉકળો હે. હે
એટલે ઓમ તો કરિયાણું ભરવું તું, પણ આ તારા મહાએ ફોન કર્યો ને મને, એવું કહેતા હતા કે ભોલ્યાનું હગું થઈ જાય ને એ માટે થઈને મેં અંબાજી મોનતા મોની હતી, હેડતું જવાનું, બરાબર છે?
હા, શું કહેતા હતા?
એટલે કે આ વખત જવાનું છે, તમે તૈયાર થઈ જાઓ, ફટાફટ આવો.
એ તો વાંધો નહીં, આ પૈસા ઘરમાં મેલ લો, આપણે જીવન પૈસે જવાનું છે ને મોનતા કરવા તો.
એટલે આ તારા માએ મોનતા એવી મોની છે ને, વાત જ છોડી દે. મોનતા એને મોની, ખર્ચો આપણે કરવાનો.
ચાલ આપણા ખર્ચો કરવાનો, મોનતા એવાને મોનતા એને મોનતા પૂરી કરી, આપણે ના કરવાની હોય,
મેં એને કીધું પણ કે ખર્ચાની બોલી મારી નહીં, ખર્ચો કે તમારે કરવાનો એમ કહેતો હતો.
આપણા ખર્ચો કરવાનો.
ઓ વાહ, હવે મારી વાત ભાઈ, જવું તો પડશે, બરોબર છે?
હા,
માતાજીનું કોમ છે એ અધૂરું ના રખાય, ઘરમાં કરિયાણું ના હોય ને ચાલે, પણ માતાજીનું પેલું પૂરું કરી દેવું પડે, સમજ્યો?
એટલે પૂરું તો કરવું જ પડશે ને.
હવે આપણે ત્રણ જણા જા તો કોઈ સારું લાગશે નહીં, બરોબર છે?
હા,
એટલે ગોમ વાળાને લેતા જ જઈએ આપણે.
ગોમ વાળા કોને લઈ જાવ?
ઓ વાહ,
ગોમ વાળાને?
હમ ગોમ વાળાને તો આપણે લઈ જઈએ, પણ તારા ગોમ વાળાને એમ નહીં કહેવાનું કે મારા માહો આગળથી આવવાના,
એ હારું, હું તો નહીં કહું,
બરાબર છે? તાર માહો એને ગોમથી હેડ છે અને આપણે ઓથી હેડવાનું છે.
આપણો અહીંથી હેડવાનું
ઓ વાહ, હો
કશું વાંધો નહીં. લો હાડો,
જા, આ પાંચસો રૂપિયા તને આલું છું, રજા લેતા એક.
ધજા લાવો.
ઓ વાહ, હો ફટાફટ લઈને આય, હું ગોમાણા બોલેલા એટલી કરી.
એ હારું, એ હા, એ હારું હેડો.
હો જાય, પૈસા આવી ગયા, લાય હવે આધુને ફોન કરી દેવા છે.
એ હા.
લે
હો લાલભા, આ બજારમાં જવું, આ ધજા લેવા જવું.
તો ઉપડે લે, ચમ બજાર ધજા લેવા?
ઓહો, અંબે માની ધજા, અમારે અંબાજી જવાનું હો.
હની કોણ કોણ જવાના હલે?
અલ્યા તારી, હું માર મહાન નોમ લે તો ગોમ વાળા આવતા હશે તોય નહીં આવી, પણ માર મહાન નોમ લેવું નહીં, માર કાકા નોમ લેવા દે.
એ હું વિચારે ચડ્યો લે?
કોઈ વિચારે ચડે નહીં, હું માર કાકો અને ગોમ વાળા આવવા નહીં.
ઓહો, તમે અંબાજી જવાના એ તો અમને ખબર જ નહીં લે. તો હે આવશું
એ માર કાકો બધાને ઘેર કહેવા જાય, તમાર ઘેર આવશે કેવા.
ક્યાં ગયા તા?
હાલ જ જ્યાં માર કાકો ક્યાં હું નેજુ લેવા જવું બજારમાં.
એવું એમ?
ઓહો,
એટલે હરખ નું હેરતું જવાનું હ કે કોઈ મોનતા હ?
મોનતા મોનતા મારે
કોને મોની મોનતા લ્યા તારી?
એ માર કાકાએ મોની હ.
તાર કાકા હેરતું અંબાજી જવાનું હોય એવું તો કદી વાતે નહીં કાઢી લે.
એ તો બધાને કહેતું ના ફરવાનું હોય, મનની વાત મનમાં રાખવાની હોય.
એવું હોય એમ ને?
ઓહો,
આજે કશો વાંધો નહીં, તારા કાકો કેવા આવશી તો અમે હંગાથ આવશું. મારે અમે ઈચ્છા હે અંબાજી આવવાની તો લ્યા.
એ તો માર કાકો કહેવા જાય, તમારા ઘેર આવશે હો.
હા તે કશો વાંધો નહીં, તાર કાકો કેવા આવશી તો હું આવ્યો.
એ હારું હેડો, હું જવું બજાર, મારે મોડું થાય.
ચાણ હેડવાનું તે અંબાજી?
હમણાં જ હેડવાનું, કલાક રહીને.
અત્યારે લ્યા તારી તારું તાર કાકાનું કામકાજ બહુ ઝડપી હે હો લ્યા.
ઓહો, એટલે હું અત્યારે નેજો લેતા આવું, નેજાની વિધિ કરીને તરત હેડવાનું જ છે. ગોમવાળા આવે એટલી વાર.
હારું હેડ તા, કશો વાંધો નહીં, તું નેજુ લેતા આય ને તાર કાકો ઘેર કેવા આવશે તો મારા આબ્બાની પૂરેપૂરી ઈચ્છા હ.
મારા કાકો કહેવા ના આવે ઘેર તો હું તમને કહી દઉં અમારે અંબાજી જવાનું, તમે અમારા હંગાત આવજો બસ.
હારું હારું, કશો વાંધો નહીં, હેઠ હો, આવું હું હો.
એ હારું. એ હા. હમ મારા મહાન નામ લીધું હોય તો અરે ના આવો, પણ મેં મારા મહાન નામ ના લીધું. હવે હો બધા ગોમ વાળા આવતા મારા હંગાત.
જેઠાલાલ,
હા બા, આવો આવો.
શું કરી રહ્યા ભાઈ?
કોઈ નઈ ભાઈ, આ તગારામાં પાણી ભરું.
તગારામાં પાણી ભરો છો એમ?
ઓવે, વાહન ધોવાય ને એટલે.
એવું છે?
ઓવે.
લેડો આબુ હોય તો જાત્રા એ.
ચોકણ જાત્રા ચી બાજુ ગોઠવી વળી જાત્રા?
ઓ હા, અંબાજી હેડતા.
અંબાજી હેડતા?
હવ
બા, આબાની તો ઈચ્છા ઘણી છે, પણ હાલ છે ને કુકા નહીં,
હા, હવે ભલામણ તમે ચેવી વાતો કરો યાર. હે
મંદી ચાલે છે હાલ એટલે.
અલે હેડ તું જવું એમાં ચો પાંચ દસ હજાર ની જરૂર છે યાર, બે ત્રણ હજાર રૂપિયા તો ચાલે.
પણ એટલા હોવા તો જોવે કે ઘરમાં.
નહીં?
ના, હાલ મંદી ચાલે છે. ભગવાન માતાજી આવતી સાલ જો વેળા વાળી દે ને મારા ઘરની થોડી તેજી લાવશે ને તો આવતી સાલ આવી જાય.
હા, ઓવા એવું છે એમ?
ઓ એટલે આ સાલ તમે એકલા ના જી આવો જાત્રા એ જોતા,
જેઠાલાલ, મને એકલા કંટાળા આવે, તમે તો તમને બોલાવા આવ્યો ભાઈ.
પણ પૈસા નહીં.
એવું છે એમ?
ઓ નકર ના ના પાડું તમને કદી. માતાજીના કોમમાં તો આપણે પેલા આવીએ.
એવું એમ?
ઓવે.
કશો વાંધો નહીં હો. અલ્યા તારી હવે આર્યા કઈ મારા જોડે પૈસા નહીં હોય ને, મને ખબર જ હતી કે આયરા એના પૈસે તો કોઈ દાડ જાત્રા કરવા નહીં જાય, નહીં જાય, નહીં જાય. હવે હોય ને મારા અંગાત લઈ જવા પડશે ને તો મારે એવું કેવું પડશે કે બધો ખર્ચો મારો, ને કે એના ખર્ચે તો એના નહીં આબા. ના, એ તો વાત ફાઇનલ છે. જેઠાલાલ,
હા,
પૈસાની કોઈ જરૂર નહીં ભાઈ.
ચમ પૈસાની જરૂર નહીં? હવે બા, આપણે અહીંથી સો દોઢસો કિલોમીટર હેડતા જઈએ, ખાવા પીવાના પૈસા જોવી, વાપરવાના પૈસા જોવી, એથી કોઈક વસ્તુ ઘર માટે લાવવું હોય તો પૈસા જોવી, ના જોવી યાર?
હા જેઠાલાલ, એ બધે બધો ખર્ચો મારો.
તમારો તમે ખર્ચો કરશો બધો,
હા, બધો ખર્ચો હું હું કર્યો.
પછી પાછા નહીં આલીએ અમે તો.
એટલે ભાઈ પાછા નહીં માગો યાર.
ઓ નકર પછી આ તો તમે હાલ તમારો ખર્ચો કરી અને લઈ જો, અને પછી મહિનો થાય એટલે અમારા ઘેર ઉઘરાણી ચાલુ કરો કે લો હડો અંબાજી અમે તમને લઈ ગયા તા, એ પૈસા આટલા વાપર્યા તા, એ લાવો, આવું કઈ ભારો તો ચો જવું અમારા.
ના ના, એવી રીતે નહીં કહો. આપણે ઓછી હેડીએ ને એટલે મારો ખર્ચો ચાલુ થા કે જાણું તે આપણે ઘેર નહીં આવે તાણું.
તમારો ને બધો ખર્ચો?
બધો ખર્ચો મારો.
હા તો તો આપણે તૈયાર.
તૈયાર ને?
હ તો તો હમણાં હાલ ઠેલામાં લુગડા ભરી અને હેડ તો થઈ ગયું. હેડો.
આ તો કલાક ચીડી આવી જાઓ મારા ઘેર.
હા તે કશો વાંધો નહીં, કપડા ભરીને આવું હું તમારા ઘેર.
હારું હો,
કલાક ચીડી આવું ને?
ઓ કલાક ચીડી હો.
સારું, આવી જાય હો.
એ આ
હા
પોપટલાલ, એ પોપટલાલ,
આવ બા આવ.
ઓ આયા ભાઈ.
હું કોમ હતું?
પોપટલાલ, કામ તો એ હતું કે હું જઉં છું જાત્રાએ, બરોબર છે?
હે હે
પણ હું પડું છું એકલો, એટલે તમને બોલાવા એટલે હેડો તમે હંગાય.
ચોકન જોવા જાત્રા?
તમે તારે હેડ હું લઈ જાઉં ને.
બા પણ પૈસા નહીં યાર.
પોપટલાલ, એટલું બધું કોઈ આઘું નહીં જવાનું.
તાણી
બે હજાર રૂપિયા છે તોય ચાલી રહી.
વાત સાચી, પણ બે હજારે તો જોઈ તો ખરા ને યાર.
બે હજારે નહીં?
લે ભાઈ શું પાછો મને વ્યવહાર આલા ભાઈ એના જોડી રાખે બધો વ્યવહાર.
એટલે એ છોકરાને તમે મોટો કર્યો છે, છોકરાએ તમને મોટા નહીં કર્યા, તે વ્યવહાર આલજો હતી.
વાત સાચી હ, પણ આઠમ ઉપર જુગાર ઉપર હારી ગયો ને બધો વ્યવહાર લઈ લીધો.
હા, એવું કરી તો તમે ત્યાં હમારે રહેતા હોત તો
હા ભલા મોણા ઈચ્છા જાગી હતી બાજી રમવાની, તે પચીસ હજાર હારે ને તારનો વ્યવહાર જ લઈ લીધો, એક રૂપિયા હાલતો નહીં.
પચીસ હજાર રૂપિયા હારી ગયા.
તાણી દૂધનો પગાર આવે ને બારોબાર રમવા જતો રહેતો.
બરોબર. તમે ત્યાં ઘરમાં એક રૂપિયા પડ્યો નહીં એમ કયો તા?
પૈસા તો પડ્યા હે પણ તિજોરીને તાળું મારીને મૂકીને જતો રહે ચાવી લઈ.
એવું છે એમ?
ઓ
હમ પોપટલાલ, આમ તો તમને લઈ જવા હતા અંબાજી યાર.
અંબાજી જો
ઓ વાહ, હેડ તો જવાનું, ભરત સાધનમાં ઘેર.
વાત સાચી હે, ઈચ્છા તો મારે પણ પૈસા હોત ને તો હું હાલ આવતો રહે.
હમ પૈસા નહીં ને?
હા
આબુ તો છે પણ પૈસા નહીં.
પૈસા નહીં, મેં એની તકલીફ છે.
બરોબર,
અંબે માં ચોકથી પૈસા લઈ આલી તો હું તો હાલ આવતો રહે.
એવું એમ?
હા
બરોબર, કશે વાંધો નહીં. અલ્યા તારી અને મારા ઓળશાએ એવું કીધું કે પૈસા નહીં, આપવું તો છે પણ પૈસા નહીં. કશો વાંધો નહીં, કોઈને લઈ જવા દે. પોપટલાલ, બધે બધો ખર્ચો મારો, તમે ખાલી ઠેલો પેક કરી દો, કલાક રહીને મારા ઘેર આવી જાઓ બસ.
હે સાચું કોણ ખર્ચો તમારો?
બધો ખર્ચો મારો,
એટલે ચેન નીકળવાનું કલાક પછી?
કલાક ચીડી.
કશો વાંધો નહીં, હું ઠેલો પેક કરીને જાઉં તમારે ઘેર.
હા હા, મારા ઘેર આવી જાઓ, બરોબર છે?
હા પણ અંગાત કરીને લઈ જજો હો ભાઈ.
હંગાત કરીને ઓયથી હેડીએ ને એટલો ખર્ચો મારો, જ્યાં સુધી આપણે ઘેર ના આવીએ ત્યાં સુધી
એ નહીં, આપણે અંબાજીના મેળામાં નોખા પડી જઈએ તો પછી મારા જોડે પૈસા ના હોય કેવી રીતના આવવાનું ઘેર?
હાથ પકડીને આમ આમ કરીને હેડવાનું, એટલે નોખા પડીએ જ નહીં.
હા તો બરોબર.
બરાબર?
હા એ હારું હો.
ઠેલો પેક કરીને આવી જાઓ હમણાં. હા,
હા
કંડાળ
ઓહો, આવો આવો,
આ આયા ભાઈ.
ચમ આયા?
લે હળો આબુ છે,
ઓવે, અમાર તો આબુ છે. એકલા એકલા શીખન ચાણા પ્રોગ્રામ ગોઠવી દો, ખબરે પડતી નહીં અમન તો.
ચોકણ આબુ છે ભાઈ.
અંબાજી
એટલે તને કને કીધું?
કોણ કે મને? તમારો છોકરો ભૂલ્યો.
ભોલ્યાએ કીધું એમ?
ઓવે,
બરોબર. લે હેડો, અમે ભોલ્યા બે જણા જઈએ, તમારે આબુ છે હેડો, કંપની રે આપડા.
ભૂલ્યો બે જણા કોઈ નહીં જતા. મને ભૂલ્યાએ આખી વાત કરી.
કેમ આખી વાત કરી એટલે?
ભૂલ્યો કે કે મારા કાકાએ મોનતા મોનેલી હ,
હા, એ તો મોનતા તો મોની, હા ભૂલ્યા ની મોનેલી, એનું હગું થઈ જાય ને એમાંથી
તે હકુ તો થયું નહીં,
થઈ ગયું, કહીએ થઈ ગયું.
ચાણા થઈ ગયું.
હવે ગોળ ખાવાનો ખાલી બાકી છે.
હા, એમ કો મોડ ગયું ગોળ એકલા એકલા ચાણ ખાઈ રહ્યા.
ના ના, ગોળ ખાવાનું બાકી છે, પણ હવે આપણે એ તો નક્કી થઈ ગયું કેવાય કે યાર.
બા, મારે હેડતું આવવાની ઈચ્છા તો પૂરેપૂરી હે અંબાજી, બરોબર?
હા હા તે હેડો.
જેમ કે હેડીન જે ઘણા વર્ષો થઈ છે અંબાજી હેડીન પેલા જતા ને બા, કોઈ મજા આવતી મજા આવતી.
હા
એ મકઈઓ ખાતા ખાતા જતા અને કેમ્પો કોઈ બંધાતા.
હા તે અમે અત્યારે મકાઈઓ તો હશી ભાઈ, આબુ છે કે નહીં આબુ એમ કઉ છું.
આબુ આબુ હ, પણ મેં મારા હગાને ફોન કર્યો ને તે ઈવને પેલા મને કીધેલું હતું કે મારા હંગાત તમારે અંબાજી હેડતું આવવું પડશે, બરોબર?
હા બરોબર.
પણ ઈવને શું કીધું ખબર હે?
હા
કે અમે બે ત્રણ દાડા રહીને જવાના. હા,
આ તે કશો વાંધો નહીં, આપણા અંગત હેડો.
આ તે હવે કીધું તાન તમારા હંગાથ જ આવું. મારા હગાને કીધું બે ત્રણ દાડા નહીં, અમારા ગામના જઈ તે કીધું જાય. આમન ભૂલે રસ્તામાં વાત કરી ને એટલે હું ઘેર આવીને મારા હગાને હંગાત વાત કરી લીધી.
એવું એમ ને?
ઓવે, નક હું તો અમે ઈવન હંગાત જવાનો જ હતો. ચમ કે એક વખત હેડીને જવાની ઈચ્છા હ, ભલે હેડી કે ના હેડી કે અડધામ જઈને સાધનમાં બેસી જા હ, પણ વાયથી તો હેડતું જાવું હોય ને જાવું હોય.
એ આ ભલામણ તમારા અંગાત આ કોણ છે? બા હી બા શેઠ ગબ્બર સુધી હેડતા લઈ જાય.
તમે હેડી એક છો?
આવો, અમે તો હેડી એક છે ને ભાઈ.
આ વાકા વાકા ચાણે હેડી રહ્યો લે.
પોન નતા ગયા
આ પોર ગયા હતા એ વાત સાચી,
તાણા પછી ચો વધારે થઈ યાર, એકસો ને ત્રીસ કિલોમીટર જેટલું હોય વળી.
એ વાત ખરી, પણ પોરે માર તો હરખાઈ ચો આવી હતી, તમને ખબર તો હ.
હવે એ તો ભાઈ તમારો કોમ એવો હોય એટલે હરખાઈ ના આવે યાર.
હા, એટલા જ ને. પણ આ વખત તો હેડવું હો બા.
આ તે કશો વાંધો નહીં. હવે મારી વાત સાંભળો, બધો ખર્ચો મારો છે, તૈયાર થઈ અને ઠેલો લઈને કલાક ચીડી આવી જાઓ.
હા, ખર્ચો તમારો બધો?
ઓ બધો ખર્ચો મારો.
ઓહો, તો તો અમાર હું ચિંતા, પેરે લુગડે આપવું હોય નહીં થેલો લાવવો તાણ.
એવું?
હા, ખર્ચો તમારો તો ભાઈ હું ચિંતા તાણ ભલા મોણા.
એટલે આપણને નાવું ના પડે
એ તો લુગડે પહેરીને નાઈ દે હેડ છે એટલે લુગડા હું ખાઈ જાય.
એવું છે એમ?
હા
કશો વાંધો નહીં, હેડો તાર કલાક ચીડી આવો, બરોબર?
હા, હું આવું ઘેર હો.
એ ગામમાં જઈને ત્રણ જણાને કી આવ્યો, એમાંથી બે જણાના મોઢે એવું આવ્યું કે પૈસા નહીં, પૈસા નહીં. પણ અહીંયા મનમાં એવું હોય છે કે બાપ ખર્ચો કરી તો અમે અંબાજી જઈએ, પણ એને બા વેચીને ચણા ખાઈ જાય એવા હી. બા એવું કીધું કે બધો ખર્ચો મારો, ઓથી હેડ છે એટલે ઊભી વાત બધે બધા સેવા કેમ્પ આવશે, એ કણ હું ખવડાવી દિયો, ચા પાણી કરાવી દિયો અને વળતા આવશે તાણા બસનું ભાડું હાલવાનું મારા રે. આ આઈને ભાગમાં કેટલું આવશે? એક જણાનું લગભગ પચાસ સાઠ રૂપિયા ભાડું હોય છે, બસો ત્રણસો રૂપિયા મારા વપરાય, વધારે નહીં વપરાય. અને ખાવાનું તો એમ કીધેલું છે ઓથી હેડ છું એટલે કેમ્પમાં ખાતા જ આવવાનું, ખવડાવી દિયો કેમ્પમાં, એટલે કોઈ ચિંતા નહીં. હવે આ ભૂલ્યો ધજા લેવા ગયો, કેટલો રહ્યો? એટલી ઘડી મને થેલો પેક કરી દેવા દે.
પોપટલાલ,
આવો જેઠાલાલ,
ચોકણ ભાઈ ગભે ઠેલો કરીને હેડ્યા
અંબાજી હેડો. જય જય અંબે, બોલ મારી અંબે.
અંબાજી જો.
ઓ હેડ તો અંબાજી જવું ભાઈ. તમે ચોકાણ ઉપડ્યા તાણી?
અમે અંબાજી જ જઈએ.
અંબાજી જો?
ઓવા હાચું યાર.
સાચું કહો ને, મજાક નહીં કરતા ને?
ના ના, લગીને મજાક નહીં કરતો, હાચું કહો, અંબાજી જઈએ.
લે હડો તાણી, બધા અંગાત થાય તાણી. હે
બધા અંગાત એટલે હું એકલો નહીં, બાને હી આગળ.
તાણી, એટલે હું એ બા અંગાત જઉં.
બા અંગાત જો.
ઓવે
તમને બા કેવા આયા હતા?
બા કેવા હતા ને પાછું બીજું શું કીધું ખબર?
હા,
બધો ખર્ચો મારો.
ઓહો, બા ખર્ચો કરવાનું કઈ જાય એમ તમને?
ઓવે
મને ભાઈ એવું જ કઈ જાય કે બધો ખર્ચો મારો, તમે તાર હેડો મારા હંગાત અંબાજી.
હે જેઠાલાલ, મને એ વાતની ખબર ના પડી.
હા
અરે ખર્ચો કોઈ દાડો કરી ના રૂપિયાનો તો આજ કેમ કરી?
શી ખલ્યા ભાઈ, આપડે તો અંબાજી હેડતું જવાથી મતલબ રાખો ને, ખર્ચો હેર્યા કરશી આપડે હું.
વાત સાચી હ, પાડા પાડીનું પૂછવું નહીં, બળી ખાવાથી કોમ.
હા લે હેડો.
લે હડો તાણી.
લે બીજું શું લગાવવાનું હું? લે
વાહ, લેબુ લગાવવું પડશે.
ઉભો રહ્યો, લે લગાવી દે. તૈયાર?
હા, તૈયાર.
હા
હાર લગાવવાનો. હો,
લે લગાવી દે, અરે લગાવી દે હેડ જલ્દી.
ઓહો, ભાઈ તો જબરી તૈયારી કરી હે.
તૈયારી તો કરવી જ પડે કે અંબાજી જવાનું હેડ તું.
ચેવડું મોટું નેજુ લાયા બતાવજો.
ઉભા રહો ઉભા રહો, પેલા બધી દેવા દો.
ઓહો,
હા જો શક નહીં
ખાસું મોટું નેજુ લાવ્યું હો બા.
તાણા પછી.
ચમ
ભૂલ્યા
હા
હવે પેલા કેટલા રહ્યા? આયા આયા આયા.
હા, આયા ને.
આ બધા આબા નહીં?
ઓય આબા નહીં.
ઓહો,
એ જંબે
જેમ
જય અંબે,
જેમ બે જેમ બે જેમ બે.
લાલભા જંબે લે હટક ભલા માણસ તમે હે
હું આયો ચશ્મા લઈને જુઓ.
એટલે તમે આવો અંબાજી.
ઓહો,
વાહ ભાઈ વાહ, તો તો મજા છે ભાઈ. હે
બોલ મારી અંબે.
જય જય અંબે,
જય જય અંબે.
એક બે ત્રણ ચાર.
અંબે માનો જય જયકાર,
અંબે માનો જય જયકાર.
થાળી પેડો,
અંબાજી હેડો,
અંબાજી હેડો,
ગબ્બર પર કુકરું.
બે માં
અંબાજી ઢોકળું.
અંબાજી ઢૂ.
ઢુકળા.
બસ લે તાણી હવે જે વિધિ કરવાની હોય વિધિ કરીને મોડું કરવું નહીં, હેડવાન કરીએ.
એ વાપર મારી વાત,
હા હા
હા
મોનતા તારી છે એટલે પેલા ચોલા તું કરી.
હા હા ભાઈ કરો ચલા.
એ હા, હું કરું. લો અગરબત્તી હળગાવજો પોપટ કાકા.
હે પુલ્યાની મોનતા?
હા ઓવા
હાની
હા કઈ થઈ ગઈ ને
હા એ વાત સાચી.
તાણા.
આવું ના કે હોય યાર, ગોળ ખાવાનું બાકી એમ કો, જોઈ રાખ્યું એમ કો.
એટલે પણ એ ફાઇનલ જ કહેવાય.
ના ના વાત સાચી, ફાઇનલ જ કેવાય. લે હેડો,
તાણા ગોળ તો પાછા ખવાય.
ખવાય ખવાય, વાત સાચી.
હા
એવું કહેવો ને તો બધા ગોમ વાળા તમને ઠપકો આલશી યાર.
બોલો અંબે માત કી
માત કી
જય
જય
જય.
બોલો અંબે માત કી.
માત કી જય.
જય.
બોલ્યા હવે ઠેલો લઈને ઘર વાંખી દે, ખાટલો ઘરમાં મૂકી દે.
હા
હે
એ હા,
લે હેડો હવે જલ્દી હેડો, મોડું કરવું નહીં, અંધારું થતા થતા આપણે હે ને થોડા આગળ પહોંચી જઈએ.
હા વાત બરોબર છે.
ઓ
શિવપુર તો પોખવું પડે હો.
નદી તો પાર કરવી જ પડે તાણી.
વાત સાચી,
હા,
લેડો
લે ઘર વાંખી દે.
આ થાળી મૂકી દો.
એટલે હા, એ ભૂલ્યા થાળી રહી જા હમણાં,
તમે યાદ કરતા નહીં યાર.
પેટી રાખો.
પેટી રાખી યાર.
અલ્યા હે લાલભા
આ પેટી તો વારી.
હા,
ચમ કપડા લીધા નહીં ભાઈ?
હું તો કશું લીધું નહીં. બાને બા એમ કહેતા હતા કે પહેર્યા લુગડે આવજો, એટલે હું પહેર્યા લુગડે આવી ગયો.
બરોબર છે, કશો વાંધો નહીં, લુગડાની શું જરૂર છે, હેડો ચાલે.
હેલો બોલો અંબે
હા.
એ
માત.
માત કી જય. હા, મારું પાંચસો પાટણ. હા.